લોકસભા ચૂંટણી માટે ત્રીજા તબક્કાના મતદાનને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. એક તરફ મતદારોમાં આ ચૂંટણીને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા પણ તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. રાજકોટ અને કચ્છ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ મોરબી જિલ્લાના ત્રણ વિધાનસભા વિસ્તાર એવા મોરબી માળિયા, ટંકારા પડધરી અને વાંકાનેર કુવાડવા સીટમાં આવેલી કુલ 889 મતદાન મથકોમાં તમામ તૈયારીઓ વહીવટીતંત્ર દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આ વખતે 21 બૂથ મહિલા સંચાલિત, 3 આદર્શ બૂથ, જ્યારે એક યુવા બૂથ તૈયાર કરવામાં આવ્યું છે. આ આદર્શ બૂથમાં મોરબીમાં સિરામિક ઉદ્યોગની થીમ, ટંકારામાં ગ્રામ્ય વિસ્તારોની ઝાંખી કરાવતી થીમ, જ્યારે વાંકાનેરમાં સહકારી ક્ષેત્રની થીમ પર બૂથ તૈયાર કરવામાં આવ્યા છે. ત્યારે ટંકારા તાલુકામાં બનાવેલ આદર્શ બૂથની વાત કરીએ તો ટંકારા તાલુકાના જબલપુર ગામમાં જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ગ્રામ્ય વિસ્તારની ઝાંખી કરાવતું બૂથ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં ભારતના ગ્રામ્ય વિસ્તારોમાં જોવા મળતી સંસ્કૃતિ અને જનજીવન તેમજ કલાકૃતિઓની રજૂઆત કરવામાં આવી છે. આ બૂથમાં કલાત્મક છત્રીઓ, ભરતગૂંથણ કલાકૃતિઓ, દેશી ઘંટી, ચૂલાઓ સહિતની ગ્રામ્ય વિસ્તારોમાં જોવા મળતી ચીજવસ્તુઓ રાખવામાં આવી છે, જેથી મતદાન કરવા આવતા મતદારો ગ્રામ્ય વિસ્તારની ઝાંખીઓને પણ માણી શકે તેવો આ વખતનો ઉદ્દેશ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે.
સુબોધ દુદખિયા, અમારું રાજકોટ પીસી અને મોરબી જિલ્લો, મોરબી જિલ્લાનો ટંકારા તાલુકાનું આ જબલપુર ગામ છે. જબલપુર ગામની અમે એક આદર્શ થીમ તરીકે આ બૂથ બનાવેલું છે, જેમાં ભારતીય સંસ્કૃતિ ગામડાની અંદર જે પહેલાં પ્રાચીન સમયમાં જે તોરણો હતા, જે સુશોભિત ખાટલાઓ હતા અને એ જ થીમ ઉપર અમે આદર્શ બૂથ તૈયાર કરેલું છે. આ બૂથ અમે લગભગ કાલે બી હું અહીં આવ્યો હતો, આ બધી વ્યવસ્થા અમે બી કરાવી છે. મતદારોને બી કાલથી અહીં આગળ એટલો બધો ઉત્સાહ છે કે અમે બૂથ ઉપર જઈએ, અહીં કાલથી ઘસારો થઈ અને અમે એમને અપીલ કરી કે કાલે વધારે વધારે 100% મતદાન કરજો અને સાથે સાથે સેલ્ફી લેજો અને આખા ગુજરાતના ગામડાઓમાં બતાવજો કે તમે પણ મતદાન કરો અને અમારે આદર્શ એક બૂથ છે, એનું એક ઉત્તમ ઉદાહરણ અમે 66 ટંકારા વિધાનસભામાં પૂરું પાડીશું.